ચાલુ જ રાખજો તમે, આ ભાઈએ કર્યું જ બધું.
મારું નામ ભટ્ટી પાર્થ છે. હું જામનગરમાં રહેવાસી છું, સ્વામિનારાયણમાં રહું છું. કાલે તારીખ 7 તારીખ જાન્યુઆરીના રોજ સ્વામિનારાયણનગરમાં એક બેન કૂતરાને ગાડીની પાછળ બાંધી ક્રૂરતાપૂર્વક ધસડી અને લઈ જતા હતા. કૂતરું બિચારું મૂંગું જાનવર છે, એને એની પાસે આવું કરાય નહીં. પણ મારી દ્રષ્ટિ પડી, મારું ધ્યાન ગયું ત્યારે મેં એ બેનને રોક્યા અને બેનને કીધું, મેં કીધું આ તમે કઈ રીતે લઈ જાઓ છો, આવી રીતે ન લઈ જવાય તમારાથી. તો બેન કે મારે એમને મૂકી આવવું છે, મૂકી આવવું છે એમ કીધું અને મારી યારે જબરદસ્તી કરવા માંડ્યા કે મને, મેં કીધું એમને કે મને ગલુડિયું લાવો, હું સાચવીશ એમ કીધું મેં, તોય મને બેન કૂતરું આપતા નહોતા છેટ લગી. પછી છેલ્લે મેં એમનો વિડીયો ઉતાર્યો અને પછી મેં ધરારથી પરાણે એમને છોડી ગલુડિયું અને મેં રાખ્યું. મારી એટલી માંગ છે કે આવી રીતે કોઈ પણ આપણી માનવની દ્રષ્ટિએ, માણસાઈની દ્રષ્ટિએ કે ક્રૂરતા અબોલા જીવ ઉપર કોઈ દી આવી ક્રૂરતા ન દર્શાવાય અને એના પ્રત્યે પ્રેમ રખાય.
મારું નામ કિંજલબેન રસિકભાઈ ગોંડલિયા છો. અમે અહીંયા જ રહી છીએ અને આ જે ગલુડિયું છે એ 3 મહિના પહેલાં જ અહીંયા ડિલિવરી થઈ હતી ને અમે એના અમારા ઘરમાં જ રાખ્યું છે અને અત્યારે એ 3 મહિનાનું થયું છે. અમારું ભેગું જ રહે છે અને અમે એને સાથે સુવડાવી છે, અમારા ભેગા બેડ ઉપર સુવે છે. પણ એ આ મારી સામે સિસ્ટર છે, એમની ગાડીનું કવર એને 2 દિવસ પહેલાં તોડી નાખ્યું, તો એને ઘરમાં આવીને લાકડીએ લાકડીએ મારી ગયા. તો એ બિચારું એ શું બોલી શકે, એ તો રાડું પાડતું હતું, તોય અમે કાંઈ ન બોલ્યા, કીધું આપણે પાડોશમાં કોઈ સાથે ઝઘડો ન કરાય. તો એ કે અમને મૂકી આવો, મેં અમે મૂકવા ન જઈએ, તમે મૂકી આવો. તો એને ગાડીમાં દોરી બાંધીને ધસરીને રોડ સુધી લઈ ગયા. પછી એ ભાઈ એને જોઈ ગયા હશે, એક ભાઈ એમને એને છોડાવ્યું, એના ઘરે લઈ ગયા હતા અને 2 દિવસ રાખ્યું. પછી અમે પાછું લઈ આવ્યા અને કાલે અમે લઈ આવ્યા એને, તો એ આખો દિવસ સૂતું જ રહ્યું છે, બોયલુંય નથી, ખાધુંય નહીં, કાંઈ નહીં, કે એટલું એ બી ગયું હતું એમ.
તમે શું કહેવા માંગશો?
એટલે અમારી માંગ એટલું જ છે કે કોઈ દિવસ કોઈ આવા મૂંગા પ્રાણી સાથે એવું ન કરાય એમ. આ તો કાંઈ બોલતું નથી એમ, એને શેરીમાં જો આ તો કંઈ નુકસાન તો કરવાનું છે, આ કાંઈ બોલતું નથી કંઈ, તો એવું કોઈ વારે ન કરાય. અમારી શેરીમાં શું કોઈ એકેય શેરીમાં આવું ન કરાય.
ચાલુ જ રાખજો તમે, આ ભાઈએ કર્યું જ બધું.